નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મગફળી વિશે વાત કરવાની છે કે આ ભાઈએ જો ઊભા સા કરેલા છે અને વચમાં ટ્રેક્ટર હાંકે એટલી જગ્યા રાખેલી છે. તો ખેડૂત મિત્રો, તમે આવા પ્રકારની જો ખેતી કરી હોય તો આપણી ચેનલની અંદર કોમેન્ટ અવશ્ય કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. તો ખેડૂત મિત્રો, આવા પ્રકારની ખેતી કરીએ તો આપણને શું ફાયદો થાય તેના વિશે જાણીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં
પણ હવે બેઠા રહી દેખાય એટલે આવે હલકારી. હા ઉસ્તાદ. તાક ધીના ધીન તાક ધીના ધીન. ભાઈ ભાઈ આવો તો માખણ ના માટ છે રે, એ કાન આવો.
તો ખેડૂત મિત્રો, આવા પ્રકારની જો મગફળીની ખેતી કરવામાં આવે તો પહેલાં તો વાત કરીએ કે જે નિંદામણનાશક ખડ હોય છે તે ખડ પણ બળી જાય છે, સાથે સાથે આપણી જે જમીન હોય છે તે જમીન પણ પોચી થાય છે. જો ખેડૂત મિત્રો જમીન પોચી થશે તો આપણે મગફળીની અંદર સૂયા વધારે બેસશે. જો સૂયા વધારે બેસશે તો આપણને ઉત્પાદન વધારે મળશે. અને ખેડૂત મિત્રો, આ વિડીયો મૂકવાનું કારણ એ જ છે કે આપણો વિડીયો જે ખેડૂત પાસે પહોંચે અને એ ખેડૂતો આપણી ખેતી જાણી શકે કે આ ભાઈએ કેવા પ્રકારની ખેતી કરી છે, એટલા માટે આપણે આ વિડીયો મૂકેલો છે. તો હવે મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો.